આ મંચ દ્વારા કહેવા માંગીએ છીએ કે તમારું બેકગ્રાઉન્ડ જોઈ લેજો, આમ આદમી પાર્ટી બિલકુલ એ હેતુથી અગ્રેસર થઈ રહી છે.
કતવારામાં આમ આદમી પાર્ટીની વિશાળ જનસભા, ભાજપને હરાવવાનો સંકલ્પ બોલબાલો. દાહોદ જિલ્લાના કતવારા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પણ તમે એ
આ પ્રસંગે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિતિ રહી. કાર્યક્રમમાં પ્રદેશ યુથ વિંગ પ્રમુખ બ્રિજરાજસિંહ સોલંકી, પ્રદેશ તેમજ સ્થાનિક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જનસભામાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો અને પાર્ટી કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા હતા. વક્તાઓએ જણાવ્યું કે આમ આદમી પાર્ટી સામાન્ય લોકોના હિત માટે સમર્પિત છે અને ગુજરાતમાં સ્વચ્છ રાજનીતિ, શિક્ષણ, આરોગ્યમાં સુધારા તથા ભ્રષ્ટાચાર મુક્ત શાસન લાવવા પ્રતિબદ્ધ છે. ચૈતરભાઈ વસાવાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે હવે સમય આવી ગયો છે કે લોકો ભાજપની ખોટી નીતિઓથી મુક્તિ મેળવે અને વિકાસના નવા માર્ગે આગળ વધે. તેમણે સ્થાનિક યુવાનોને પાર્ટીના વિચારધારાથી જોડાવાનું આહવાન કર્યું. સભાના અંતે તમામ ઉપસ્થિત લોકોએ ભાજપને હરાવી આમ આદમી પાર્ટીનું ધ્વજ ગુજરાતમાં લહેરાવવાનો સંકલ્પ લીધો. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લામાં રાજકીય ચર્ચાનો મુખ્ય કેન્દ્ર બન્યો હતો. રિપોર્ટર રમેશકુમાર દહમા, ધાનપુર.
જનસભાની અંદર કતવારા ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવે છે અને ભાવનગરથી બ્રિજરાજ સોલંકી આવે છે. ત્યારે અહીંયા આપ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા સાંભળવા માટે આવ્યું છે. ત્યારે એમને અહીંયા જે આવેલા છે યુવાઓ, એમને પૂછીશું કે શું, ક્યાંથી પધાર્યા આપણે? બોલો કે કેવું લાગ્યું? શું કાકા, આપણે કેવું સભામાં આવ્યા તો? શું નામ છે આપનું? ચેતરભાઈ આજે આવે છે તો કેવું લાગ્યું તમને? કેવું? એક નંબર. હા, એક નંબર. કેટલી પબ્લિક આવશે અંદાજે? ખૂબ આવશે. શું નામ છે આપનું? અમલિયાર વરસિંહભાઈ ભુરાભાઈ. અમલિયાર વરસિંહભાઈ જણાવી રહ્યા છે કે આજે જે કતવારા ખાતે એક નંબર પબ્લિક આવવાની છે. ત્યારે જે બીજા યુવાઓ છે એમને આપણે આજે ચૈતરભાઈ જે કતવારા ખાતે આવી રહ્યા છે ત્યારે તમને ચૈતરભાઈ માટે શું કેવો છો?
બહુ રાહતની લાગણી.
ચૈતરભાઈ કયા કયા સારા કામ કરે છે જે તમામ સમાજો માટે, એના વિશે શું કહેશો?
ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે, જેમ કે છોકરીઓનો હોય, આપણા વિદ્યાર્થીનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય કે પછી કોઈ બીજા ઘણા સામાજિક પ્રશ્નો હોય, દાખલા તરીકે કોઈ કચેરીઓની અંદર લૂંટ ચલાવવામાં આવતી હોય, પછી ચૈતરભાઈએ જે છોકરીઓને કવાંટની અંદર જે પુનિયાવાડ સ્કૂલની અંદર શિક્ષિકાઓ, શિક્ષકો, જે બીજા અધર મીડિયમના શિક્ષકો ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને ભણાવતા હતા, એમને અવાજ ઉઠાવ્યો. પછી
ચૈતરભાઈને કેવા લોકો, કેવા સહાય, કેવા લોકચાહના કેવી છે?
ચૈતરભાઈ વિશે બહુ જોરદાર લોકચાહના છે, બહુ બહુ જોરદાર.
આ વખતનું કેવું રહે છે? કેટલી પબ્લિક આવશે કતવારા ખાતે?
કતવારાની અંદર તો ઘણી બધી પબ્લિક આવશે.
અહીંયા જે ભાઈ બતાવી રહ્યા છે, એમ જણાવી રહ્યા છે કે કતવારાની જે જગ્યા બી ટૂંકી પડવાની છે ચૈતરભાઈને સાંભળવા માટે. ગ્રાઉન્ડ રિપોર્ટ રમેશ દામા સાથે ચંદુભાઈ મોહનિયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.